વિઝા ફ્રોડ સમજણ અને નિવારણ અંગે શહેર પોલીસ દ્વારા જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદેશ જવા હરખાતા લોકો સાથે થતી છેતરપિંડીની સમજણ આપવા માટેનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો.
છે આપણે ફ્રોડ. તો આ રીતે અમે એક નાનો એનાલિસિસ કર્યું હતું પ્રેઝન્ટેશન મેં. તો આ એક આંકડો છે અ, વડોદરા શહેર પોલીસનો કે છેલ્લા બે વર્ષમાં વિઝા ફ્રોડ અંગેની અમારી પાસે કુલ તો તમે ટાર્ગેટ ગ્રુપ છો, તમે અ, બહુ આસાનીથી તમને લોભ લાલચ આપીને કોઈ પણ એજન્ટ આનો ગેરફાયદો, બધા એક તો ખોટા એજન્ટ હોય અથવા પોતાને રિપ્રેઝેન્ટ કરે કે હું આ કંપનીમાં છું, આ કરાવી દઈશું, ઇમિગ્રેશન.
કે અ, કોઈ બી ખોટું કામ કરે છે તો એમાંથી અમે બી બાકાત નથી. Definitely we will take care of this. So I am Shivani Rana and uh, I am into this field since fifteen years. I am the head of Ardec International as well as regional head of Aussie Education, Vadodara District, Surat, Anand. And at the same time, I work as a representative for Eastern Michigan University, U S A, and I am dealing with the European universities as a direct dealer. At the same time, કરવાનો ટ્રાય કર્યો છે અને we are also into work permits. So સલાહ આપવાનું કામ અમારું છે, ડિસિઝન લેવાનું કામ જનતાનું રહેશે ડેફિનેટલી કે એમને શું કરવું છે. સો જે આજનો ટોપિક છે, which is the awareness against the visa frauds, ખૂબ જ હોટ ટોપિક છે અને ખૂબ જ સ્ટ્રગલિંગ ટોપિક છે. સો I would try કે હું થોડું ઘણું નોલેજ તમારી જોડે શેર કરી શકું જે મારી પાસે છે. So let's begin with the seminar. The first thing we would like to know
આપણે બધાનો એક ડ્રીમ હોય છે, વિદેશમાં ભણવાનું કે વિદેશમાં કામ કરવાનું. કેટલા લોકોનું છે? હાથ ઉપર સ્ટુડન્ટ્સનો, વિદેશ જવાનું કે વિદેશમાં કામ કરવાનું? બધાનું, રાઈટ? પણ ઘણી વખત એવું થાય છે કે આપણે પ્રક્રિયાને ક્યાંક ને ક્યાંક ખોટી રીતે ફસાઈ જતા હોય કે આપણે પ્રક્રિયા હોય અને આપણે ખબર ના હોય અને આપણા પૈસા પણ ફસાઈ જતા હોય. એવા ઘણા બધા કેસીસ અમારા સામે વખતો વખત આવે છે. અને નાની નાની ભૂલના કારણે કે મિસઅન્ડરસ્ટેન્ડિંગના કારણે નાની નાની બાબતોમાં લોકો ફસાઈ જાય છે. એક બે લાખ નહીં પણ લાખોની છેતરપિંડી થાય છે. દરેક કેસમાં અમાઉન્ટ દસ લાખથી ઉપર જ હોય છે, પંદર લાખ, વીસ લાખ, પચીસ લાખ, પચાસ લાખ, એક એક કરોડ સુધી.
જે સર સયાજીરાવ નગર આવેલું છે, ત્યાં વિઝા ફ્રોડ જે અત્યારે વડોદરા શહેરમાં ખૂબ જ પ્રમાણ વધી ગયું છે, આ અંગે જનજાગૃતિનો પ્રોગ્રામ રાખવામાં આવેલું છે. આમાં student visa, work visa, P R visa, visitor visa, તમામ તરીકાના વિઝાઓનો અંગે જે પણ ફ્રોડ થાય છે, આમાં કઈ કઈ રીતના ફ્રોડ થાય છે, જે એજન્ટો, ખોટા એજન્ટો હોય, આ આપણા ફરિયાદીઓ પાસે પૈસા લેતા હોય અને કોઈ પણ વિઝા આપતા ના હોય, અને અન્ય તરીકે જે આખા સાલમાં જે અમારી સાથે અમારા પાસે ફરિયાદો આવેલી છે, આની સ્ટડી કર્યા પછી અમે લોકોએ આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ જે ઇનોસેન્ટ લોકો હોય છે, જે વિદેશ જવાના નામે લાખો રૂપિયા આપી દેતા હોય છે અને પછી એ છેતરાઈ જતા હોય છે અને કોઈ પણ પૈસા એમને પરત નહીં મળતા હોય છે અને નાણાકીય મુશ્કેલીઓમાં પડી જાય, આખો પરિવાર નાણાકીય મુશ્કેલીઓમાં પડી જાય. આથી બચવા માટે અમે લોકોએ જનજાગૃતિનો પ્રોગ્રામ કર્યો છે. આ પ્રોગ્રામમાં કોલેજના છાત્રો, સ્ટુડન્ટ્સ, સ્કૂલના છાત્રો અને વિઝા અંગેનું કામ કરતા અને સામાન્ય નાગરિકોની હાજરી પણ છે અને વધુમાં વધુ માહિતી આમાં વિઝા અંગેની આપવામાં આવે.
શિવાની રાણા છે અને આજે જે આ સેમિનાર યોજવામાં આવ્યો છે તે છે બરોડા પોલીસ દ્વારા, શહેર કમિશનર દ્વારા રજૂ કરવામાં આવ્યો છે, આયોજિત કરવામાં આવ્યો છે અને this is regarding the visa frauds જે અત્યારે ચાલી રહ્યા છે. તો અમે એક નાનો પ્રયત્ન કર્યો છે કે કન્ટ્રી વાઇઝ અમે લોકોને માહિતગાર કરીએ કે કયા કયા ટાઈપના ફ્રોડ્સ થઈ રહ્યા છે સ્ટુડન્ટ વિઝાને લઈને, વર્ક પરમિટ, વિઝિટરના નામે. તો મેઇન આમાં અમારો જે મોટિવ છે તે છે લોકોને માહિતગાર કરવા થ્રુ ગવર્મેન્ટ વેબસાઇટ્સ, કે કઈ રીતે તમે પોતે ગવર્મેન્ટ વેબસાઇટ્સ પર જઈને રિસર્ચ કરીને પોતાની ફાઇલ્સ આપો આગળ, તેમજ રજિસ્ટર્ડ એજન્સીઝ, નહીં કે ખાલી ગુમાસ્તા કે એમએસએમઈ લાઇસન્સ ધરાવતા લોકો, પણ જે તે કન્ટ્રીના લાઇસન્સ કન્સલ્ટન્ટ્સના જોડે તમે આપો. અને સાથે સાથે મેઇન મોટિવ તો એ જ છે કે તમારી જાતે તમે માહિતી લો, કારણ કે વિઝા ફીઝ, ફેક લેટર્સના નામ પર ઘણા બધા ફ્રોડ્સ ચાલી રહ્યા છે. સો જે એકચ્યુઅલ ગવર્મેન્ટ ફીસ છે તે ખૂબ જ ઓછી છે, તો કઈ ફીઝના નામે કયા ફ્રોડ્સ થાય છે એ ખાસ અમારો અહીંયા મુદ્દો હતો કે એ એના વિશે લોકોને થોડું અવેરનેસ લાવીએ.
ખાસ કરીને આપણે જે વાત કરીએ, સ્ટુડન્ટ સાથે ફ્રોડ થતા હોય છે, ત્યાં એમને વિઝા માટે તકલીફ ઘણી એમને આપવામાં આવે છે.
હમ ઘણા બધા કન્ટ્રીઝમાં એવું છે કે સ્ટુડન્ટ વિઝા માટે કોઈ ફીઝ જ હોતી નથી, છતાં બી એજન્સીઝ ફી લેતી હોય છે. તો હું સ્ટુડન્ટ્સને એવું કહેવા માંગીશ કે countries like Australia, Canada, U S A, આ બધા કન્ટ્રીઝમાં તમારે કોઈ એજન્સીને ફીઝ આપવાની જ નથી હોતી. હા, એ લોકો પ્રોસેસિંગ ફીઝના નામે ફક્ત દસ હજાર કે પંદર હજાર મિનિમમ રકમ લઈ શકે, એનાથી વધારે નહીં. બીજી વસ્તુ, સૌથી મોટો મુદ્દો છે કે સ્ટુડન્ટ્સ અને એમના પેરેન્ટ્સ જે એજન્સીઝના અકાઉન્ટમાં ફીઝ નાખી આપે છે ને, ત્યાં ફ્રોડ થાય છે. સો આનાથી બચવા માટે the best way is કે તમે બેંક થ્રુ પેમેન્ટ કરો અને જે તે યુનિવર્સિટીનું એકાઉન્ટ માંગો અને તે બેંક જ એનું પેમેન્ટ કરી આપશે, નહીં કે તમે એજન્સીના એકાઉન્ટમાં નાખો, because agencies ઉપર ભરોસો કરવો ને એ આગળ યુનિવર્સિટીમાં ફીઝ આપે છે કે નહીં, એ એ વસ્તુ તમને બી ખબર નથી. તો બેટર છે કે તમે જાતે જ પોતાની ફી સબમિશન કરો. આનાથી તમે બચી શકશો.